તો સુરત અને રાજકોટ બાદ ભાવનગરમાં પણ ભાજપનો રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે. જે રીતે વડાપ્રધાનના માતાશ્રી પર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેના લઈને અત્યારે ભાજપ છે તે ઉગ્ર દેખાવ કરી રહ્યું છે. ભાવનગરમાં પણ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું અને જે રીતે આપ જોઈ શકો છો કે વિરોધ પ્રદર્શન છે તે સમગ્ર દેશ અને અલગ અલગ વિસ્તારોમાંથી ભાજપનું સામે આવી રહ્યું છે. બિહારમાં મંચ પરથી જે રીતે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને અત્યારે ભાજપ છે તે વિરોધ નોંધાવી રહ્યું છે.
આ જે દેશના વડાપ્રધાન છે તેમની માતાને આ ગાળું કહેવાય એ માટે થઈ અને જે રાહુલ ગાંધી જે રીતે અત્યારે કારણ વગરની વોટ ચોરી અભિયાનનું યાત્રા કરીને નીકળ્યા છે, ખોટી યાત્રાની અંદર બિહારની અંદર ચૂંટણી છે અને વાતાવરણ આખું ઊભું કરે છે. જ્યારે પોતે જીતે છે ત્યારે વોટ ચોરી દેખાતી નથી.